નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે બસ દુર્ઘટના, અઠ્યાવીસ મુસાફરોના મોત, તેવી ઘાયલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પાકિસ્તાનથી ઈરાક જઈ રહેલી બસને અકસ્માત નડતા સવાર અઠ્યાવીસ લોકોના મોત થયા હતા અને મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે તેવી લોકો ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો આ ઘટનામાં ચૌદ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હોવાનું પણ જાણવામાં આવી રહ્યું છે. તો મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે જાણવા મળી રહ્યું છે કે આ દુર્ઘટનામાં મંગળવારે રાત્રે ઈરાનના પ્રાંત ઇજ્જતમાં થઈ હતી. તો મિત્રો, વધુ વાત કરીએ તો તેવું પણ કહેવાય છે કે અકસ્માતમાં તેવી લોકો ઘાયલ થયા છે, જેમાં ચૌદ લોકોની હાલત ગંભીર છે. જે આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.